નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. નવસારી મહાનગરપાલિકામાં એપ્રેન્ટિસ તાલીમાર્થીની ભરતી આવેલી છે. ટોટલ જગ્યા 49 છે. તેની તમામ વિગતો આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. The apprentice act 1961 હેઠળ નવસારી મહાનગરપાલિકામાં નીચે જણાવેલ જુદા જુદા ટ્રેડમાં નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પસંદ કરવા માટે તારીખ 3/6/2025થી 9/6/2025, સમય રાતના 11 કલાક સુધીમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. જેમાં જગ્યા છે એક ફિટર, જેની પાંચ જગ્યા છે. 8050 સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. આઈટીઆઈનો ટ્રેડ પાસ કરેલો હોવો જોઈએ. મિકેનિકલ ટ્રેક્ટર, જેની ત્રણ જગ્યા છે, 8050 સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. મિકેનિક મોટર વ્હીકલ, જેની ત્રણ જગ્યા છે, 8050 સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. આઈટીઆઈ ટ્રેડ બધામાં પાસ કરેલો માંગેલો જ છે. Multimedia animation and special effect, જેની બે જગ્યા છે, 7700 રૂપિયા આપવામાં આવશે. ડ્રાફ્ટમેન સિવિલ, જેની પાંચ જગ્યા છે, 8050 રૂપિયા માસિક આપવામાં આવશે. Computer hardware and networking maintenance, જેની બે જગ્યા છે, 7700 રૂપિયા આપવામાં આવશે. આર્કિટેક્ચર ડ્રાફ્ટમેન, જેની પાંચ જગ્યા છે, 8050 રૂપિયા આપવામાં આવશે. સિવિલ એન્જિનિયર આસિસ્ટન્ટ, જેની પાંચ જગ્યા છે, 8050 રૂપિયા આપવામાં આવશે. આઈઓટી ટેકનિશિયન સ્માર્ટ એગ્રીકલ્ચર, જેની એક જગ્યા છે, 7700 રૂપિયા આપવામાં આવશે. આઈઓટી ટેકનિશિયન સ્માર્ટ સિટી, જેની એક જગ્યા છે, 7700 રૂપિયા આપવામાં આવશે. IoT technician smart health care, જેની એક જગ્યા છે, 7700 રૂપિયા આપવામાં આવશે. Certificate course in software programming, જેની એક જગ્યા છે, 7700 રૂપિયા આપવામાં આવશે. Certificate course in web design, જેની એક જગ્યા છે, 7700 રૂપિયા આપવામાં આવશે. ફાયરમેન, જેની પાંચ જગ્યાઓ છે, 7700 રૂપિયા આપવામાં આવશે. જનરલ મિકેનિક, જેની ત્રણ જગ્યા છે, 8050 રૂપિયા આપવામાં આવશે માસિક. Software programming and testing assistant, જેની એક જગ્યા છે, 8050 રૂપિયા આપવામાં આવશે. સબ ફાયરમેન ઓફિસર, જેની પાંચ જગ્યા છે, 7000 રૂપિયા આપવામાં આવશે. આ બધા એકથી લઈને 17એ 17ની અંદર જગ્યા પર તમને આઈટીઆઈ ટ્રેડ પાસ હોવા જરૂરી છે. ટોટલ જગ્યા છે 49. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાતની સૂચનાઓ તેમજ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની સૂચનાઓ વાંચીને ત્યારબાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને વધારે વિગત જોતી હોય તો આ ફોન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. આ સિવાય પણ તમારે જો આ જે આપેલી છે લિંક, ત્યાં ગૂગલ લેન્સ વડે આને કોપી મારીને પણ તમે એની વિગતો જાણી શકો છો. એપ્રેન્ટિસ ઉમેદવારો માટે સામાન્ય સૂચનાઓ. એપ્રેન્ટિસશીપ તાલીમનો સમયગાળો સરકારશ્રીની વેબસાઇટ ઉપર જનરેટ થયેલ કોન્ટ્રાક્ટ મુજબની રહેશે. એપ્રેન્ટિસશીપની સમયગાળો પૂર્ણ થયેથી તરત છૂટા કરવામાં આવશે.
નવસારી મહાનગરપાલિકામાં એપ્રેન્ટિસ તરીકે અરજી કરતા પહેલા સૌપ્રથમ ઉમેદવારે apprenticeshipindia.gov.in portal ઉપર એપ્રેન્ટિસ તરીકે રજિસ્ટ્રેશન કરી એપ્રેન્ટિસ પ્રોફાઇલની વિગતમાં ફરજિયાત ઈ કેવાયસી અપડેટ કરવાનું રહેશે. ઉમેદવારે apprenticeshipindia.gov.in portal ઉપર એપ્રેન્ટિસ તરીકેની રજિસ્ટ્રેશન કરી ઈ કેવાયસી તથા એપ્રેન્ટિસની પ્રોફાઇલની વિગત અપડેટ કર્યા બાદ ગૂગલ ફોર્મ લિંક ઉપર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરોક્ત તમામ કેડરો માટે અપોઇન્ટમેન્ટ ઓથોરિટીને યોગ્ય જણાય તેવા માપદંડના આધારે આખરી પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે, જેના દ્વારા જે તે જગ્યાએ બેઝિક લાયકાત અંગેના માપદંડ નક્કી કરશે. જે તે ટ્રેડની જરૂરી લાયકાત મુજબ એક કરતાં વધુ ટ્રેડમાં અરજી કરી શકાશે. જો ઉમેદવાર એપ્રેન્ટિસશીપ માટે અન્ય કોઈ એકમ સંસ્થા સાથે કરારમાંથી જોડાયેલ હશે તો ઉમેદવારની અરજી રદ થવા પાત્ર થશે. એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી અને 34 વર્ષ કરતાં વધારે હોવી જોઈએ નહીં. રૂબરૂ અથવા ટપાલથી મોકલવામાં આવેલ અરજી સ્વીકારવામાં આવશે નહીં. અગાઉ કોઈપણ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરેલ ઉમેદવારને અરજી કરવી નહીં. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની તારીખ તથા જરૂરી સૂચનાઓ અરજી ફોર્મમાં દર્શાવેલ મોબાઈલ નંબર તથા ઈમેલ ઉપર જાણ કરવામાં આવશે, જેથી ઓનલાઈન અરજી કરતા સમયે મોબાઈલ નંબર તથા ઈમેલ સાવચેતીપૂર્વક દર્શાવવાના રહેશે. ઈમેલ, મોબાઈલ નંબર બદલાઈ જવાની ભવિષ્યમાં ઉપસ્થિત પરિસ્થિતિ માટે નવસારી મહાનગરપાલિકા જવાબદાર રહેશે નહીં. જ્યારે તમે ફોર્મ ભરી રહ્યા છો તો જે મોબાઈલ નંબર અને ઈમેલ ચાલુ હોય કન્ડિશનમાં તે જ અંદર નાખજો. ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે એપ્રેન્ટિસ ઉમેદવારે અરજી ફોર્મ તથા અરજીમાં જણાવેલ તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ તથા ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. આ જાહેરાત કોઈપણ કારણસર પૂરેપૂરી અથવા કોઈ કેડર માટેની અરજી રદ કરવાની કે તેમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થશે તો તેમ કરવાનો નવસારી મહાનગરપાલિકાની અપોઇન્ટમેન્ટ ઓથોરિટીને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને આ માટે કોઈ કારણો આપવા બંધાયેલ રહેશે નહીં. લાયક ઉમેદવારના અરજી ફોર્મ તથા પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન કોઈ ઉમેદવાર એપ્રેન્ટિસ એક્ટ તથા જાહેરાતની જોગવાઈ મુજબ લાયકાત ધરાવતા ન હોવાનું માલુમ પડશે અથવા જરૂરી પ્રમાણપત્રો વગરની માલુમ પડશે અથવા અરજી અને અસલ પ્રમાણપત્રો સાથે વિસંગતતા જણાશે તો તેમની ઉમેદવારી કોઈ પણ તબક્કે રદ કરવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલ Gujarati યોજનાને સબસ્ક્રાઇબ કરો.